હેલો ભાઈબંધો, હવે આવી ગયા છીએ અમે બ્લોગ બનાવવા. આજના નાઇટમાં ચા બા પીને આવ્યા છીએ. આ અમારા બધા બંકા રહ્યા, બધે બધા બંકા.
આ જુઓ ગાઈસ, આ બોડી આવી ગયો, આ બોડીઓ.
આ બંકાને લઈને આવે છે ભાઈ. તો આ બચી ગયો બંકો, બચી ગયો, એ જ્યો. જય માતાજી ભાઈબંધ, આ બંકો બચી ગયો અમારો આજે.
એ ગેમ ચાલુ કરો, બધા ગેમ ચાલુ કરો.
બધા ભાઈબંધો હવે ગેમ રમશી, અડધો કલાક કલાક ગેમ રમીશું. ચાલુ કરી દઈશું ભાઈ એ બધાને ફ્રી ફાયર. જોઈ લો ભાઈ, આ બધી ગેંગ ફ્રી ફાયર રમવા બેઠી. ખાલી આ એક બંદો ટી શર્ટ વાળો બંદો ફ્રી ફાયર નહીં રમતો, બસ આ બધા ફ્રી ફાયર રમી.
એ ના, એ જીગા તામો ફ્રી ફાયર ડાઉનલોડ કરી નાખ.
જોઈ લો ભાઈ, આ બધા ફ્રી ફાયર રમી,
આપો તો આ રમવું જ નહીં.
બધે બધા ફ્રી ફાયર રમી છે ભાઈ,
એ ગમે તે કોક એ મને લેકા
ફોન નહીં યાર, ફોન આવ્યો,
બધા ફ્રી ફાયર રમી.
લે.
બ્લોગ બગડ્યો.
આ ફોન આવી ગયો મારામાં, બ્લોક બગડી ગયો તો તોય ભલે બરાબર.
અરે મન તો લો. અરે યાર, મન તો લેતા જ નહીં લે રે.
આ બંદાને કોઈ લેતા નહીં ભાઈ. દેખો આ રે બધાની ફ્રી ફાયર આઈડી.
આ જુઓ. અરે યાર,
આ રહ્યો મારો બંકો,
અને અમાર બંકા જોડે કશું નહીં.
આ બંકો
બસ અમે બંકા ટ્રેનિંગ ચાલુ કરી દો એટલે ટ્રેનિંગ.
ટ્રેનિંગ ચાલુ કરે છે ભાઈ. મોરે મોરો મારી દીધો, માહોલ ગરમ છે ભાઈ, માહોલ ગરમ. ચલો ભાઈ, આ જે ફોનમાં બ્લોગ બનાવીએ છીએ એ ફોન આ ભાઈ, આ ભાઈનો ફોન છે. આ બેઠો ને આ ભાઈનો, આ ભાઈનો ફોન છે. આ ભાઈ, હા, આ ભાઈને બહુ રીચળ.
મને બહુ રીસ ચડા.
સિત્તેર રૂપિયા લેણો ના મળે તો માથે મેણો.
હા, લેણું બેણું બોલી ગયા છે ભાઈ.
ઉએ આ બંકો
આ આ ભાઈ મારી, આ મારી આઈડી છે, આઈડી મારી છે. આ રહ્યો બંકો, એક નવરો ઊભો છે ફોન વગર નહીં, ના જોડે ફોન બોન. અને આ હું છું, હું બ્લોગ બનાવું.
હા, યુ મારી છે.
તો હેલો હેલો ગાઈસ, તો અમે એક ટીમને બી હાલ હરાઈને આયા છીએ.
આ મારો આ બીજો બ્લોગ છે. એક બે ટીમને હાલ લડાઈ છે.
બધો હાલ
બધા રમી
ટીમને બી લઈ લેજે, ઇન્સ્ટાના ફેમસ સ્ટાર હો.
બંકો હેકર છે.
આ બધા.
એન્ટલી બે ને બી લઈ લેજે.
આ જોઈ લો ભાઈ, આ બધા ફ્રી ફાયર રમી. આ અમાર યુવરાજસિંહ,
પણ ગોતતા નહીં પાહો.
આ અમાર the legend. અને પેલી છોડી બેઠી અમાર ત્રીસ કે વાળી છે, ત્રીસ કે ઇન્સ્ટાના ત્રીસ કે ફેમસ
ઇન્સ્ટાને ફેમસ.
પાંચસો કે થઈ ગયા છે અત્યારે તો બ્લોગના.
બ્લોગના પાંચસો કે સાહેબના. આ બધા રામ બધા બધા બેઠા.
તો ફૂટવા લઈ લઉં.
અમારા બંકો, આ બંકો મજબૂત રમે છે ભાઈ. ગેમિંગ જુઓ ભાઈ, આ બંકો થોડું હેકિંગ વાપરે છે. જુઓ ભાઈ, આ બંકો હેકિંગ વાપરે છે.
ઓને અમુક કોઈ હેડી જ નહીં આજુ દીધો.
આ બંકુ હોય મોટા મોટા હેકર નો હરાવા.
આ બંકાના જોડે હેકિંગ છે, જુઓ બધું આરપાર દેખાય છે એનામાં.
આ બંકો હોય, બા બંકા જોવો.
જુઓ બધા આરપાર દેખાય, બધે બધા બંદા આરપાર દેખાય એને.
આ તો ચિન્ના ચિન્ના
હવે જો
આ મારી ટીમ છે ભાઈ, જેને કસ્ટમ બસ્ટમ લગાવી હોય
તો કોમેન્ટ કરી લેજો જરૂરી.
તો આવી જજો.
તો કોમેન્ટ બોમેન્ટ કરજો.
તો ઠંડા પામ બોલાવી દેવું ને બી અમે
હા, વિનય ઠંડા પણ બોલાવી દેવું અમે.
કોટે તો રહીને જ ફરું છું હવે.
ક્વાર્ટર ચડાવીને જ ફરવું.
પેઢી વિખેર નાખે બધાની.
પેટી પેટી વિખેરી નાખ્યું ભાઈ. અમારે આ બધી બધા બંકા આવી જ છીએ.
આ અમાર લેજેન્ડ ને will tiger ને ચેતુ ને
રમવું જ ખાલી આવી જજો ભાઈ.
પવન ઠાકોર.
The legend ને બધા કોઈ ગોતતા જ નહીં પા. આ પવન ઠાકોર ને.
ચલો ભાઈ બંધો, હવે જય માતાજી કહીએ. અને મોસ્ટ ઓફલી વ્લોગ અમારા રાતે જ આવશે, તો બધા નોકરી ધંધાવાળા આવીએ. આ બધે બધા બંકા નોકરી ધંધાવાળા આવીએ. અને આજે મેક્સિમમ અમે નવો ફોન જોડાઈ દીધો છે. હવે ટૂંક સમયમાં હવે બીજો આઈફોન લેવાની તૈયારી છે, આઈફોન ફિફ્ટીન. હવે મોસ્ટ ઓફલી વ્લોગ અમારા રાતના ટાઈમે જ આવશે. દિવસે બધા નોકરી ધંધાવાળા કરી નોકરી ધંધો કરી, બધે બધા બંકા નોકરી કરી કે રાતે ચા બા પીવા નવરા થઈએ એટલે વ્લોગ બનાવીએ. ટૂંક ટાઈમ નાખી દેશું દિવસે. જય માતાજી.
જય પિતાજી.